ગાંધીધામની બાલવાટિકા ગાર્ડન્સમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પૂરા વ્હાઇટ વસ્ત્રોમાં સજ્જ થઈ, યુનિફોર્મમાં સજ્જ થઈ સૌ કોઈ આ ધ્વજવંદનની ઉજવણીના કાર્યક્રમમાં સહભાગી થયા હતા. ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલી રાષ્ટ્રભાવના ઉજાગર કરી. ગાંધીધામ ખાતે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણીના ઉપલક્ષમાં બાલવાટિકા ગાર્ડનમાં ઓમ દીદી હિનાબેન જોશીના સાનિધ્યમાં શ્યામજીભાઈ, વિજયભાઈ, પ્રદીપભાઈ, પ્રકાશભાઈ, દીપકભાઈ, ટોપરાની કાકા, મગનભાઈ, હસમુખભાઈ, ભૂપેશ, અનિલ ચૌહાણભાઈ, રિષિકાબેન, શશી દીદી, સવિતાબેન અને બાલવાટિકા પરિવારના સર્વ સાથે મળી આ રાષ્ટ્રીય પર્વની આનંદ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ તરીકે શ્યામજીભાઈ, પ્રદીપભાઈ અને પ્રકાશભાઈ અને ઓમ દીદી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે ધ્વજવંદન કરીને ધ્વજની સલામી લેવામાં આવી હતી. આ પ્રસંગે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની સાથે તુલસીભાઈ, વેનુભાઈ, વકીલ સાહેબ એ પણ ખાસ હાજર રહ્યા હતા. તમામે સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણી કરી, ધ્વજવંદન કરી, ધ્વજને લહેરાવી તેમની સલામી ઝીલવામાં આવી હતી. પૂરા યુનિફોર્મમાં સજ્જ થઈ અને સૌ કોઈ આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં યશભાગી થયા હતા.
East or West, India is the best.
East or West. Vande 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 Bharat માતા કી.